જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
બે એટલા નહીં ત્રણ પંત્રીસ પંચ્યાસી પંદર હજાર બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ. એક હજાર ને સોત્રીસ કરજો ભાઈ એમાં.
કેટલા ને સોત્રી?
હજાર ને જોવો તો
ઉપર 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 જ હો. કયું ગામ?
એક હજાર ને સોત્રીસ.
અર્જુન.
એક હજાર ને ચોત્રીસ રૂપિયા, વીસ નંબર, વજનમાં મીડિયમ મીડિયમ માલ.
ચોત્રીસ, છત્રીસ, સાડત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, સાઠ,
એક હજાર ને સાઠ રૂપિયા, વીસ નંબર, મીડિયમ સુપર માલ.
આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, પાંચ, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યોતેર, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, પંચાણું. એક હજાર ને એક હજાર ને પંચાણું બોલ.
એટલે હવે થોડા ખાટું હું યાર, તો આમાં કઈ ઘટે નહીં, પચાસ આવે પૂરો અને એક દાડો
છન્નું.
એક હજાર છન્નું રૂપિયા, સુપર માલ, બેટી બત્રીસ.
ખેડૂત લઈ લો એટલે આપણે ખેડૂત છે.
મગફળીવાળા ખેડૂત ભાઈ.
બસ એટલે આવી જાય. આ ઉતારો આ તમે ભાવે લખ્યું.
ભાઈ એક હજાર ને પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંચ હજાર અડસઠ, ઓગણસિત્તેર, એકાવન, અઢાઈ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી, એક હજાર એંસી.
એક હજાર એંસી રૂપિયા, સુપર માલ, વીસ નંબર, વજનવાળું.
આઠ એકાવન, એકાવન પાકા.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની.
એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
લેવું નવ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ આઠ છ ઓગણીસ ત્રેપન અઢાઈ પિસ્તાલીસ એકોતેર બોતેર તેતોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી પચાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું નવ્વાણું હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ એક હજાર ને ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ એક હજાર ને
એલવી ઉપર આવ, જોઈ લો. હે, દઈ દે હવે.
એક હજાર છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ રૂપિયા એક હજાર ને ચુમ્માલીસ.
એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા બીટી બત્રીસ, મીડિયમ માલ, વજનમાં મીડિયમ.
હો
વ્હાઈટ વીસ નંબર. હાલો, વ્હાઈટ વીસ નંબર આવશે, હાથળી ગામ આવશે.
આટલી માટલી ભાઈ.
પચાસ ચો હાલો વાંધો નહીં. પચાસ પચાસ હાલ એકાવન બાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ ત્રેસઠ એક હજાર ને ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ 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 રૂપિયા પા- આ, ભારત.
સાતડીએ સાતડીએ પાંચ.
એક હજાર ને અડસઠ રૂપિયા, વીસ નંબર, મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.